Ahmedabad Riverfront Extension Projectની કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે. રિવરફ્રન્ટ ફેઝ-2ની કામગીરી ઝડપથી પૂર્ણ કરવાનો સરકારે આદેશ આપ્યો છે અને થ્રી લેયરમાં નવો રિવરફ્રન્ટ બનાવતા ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ આવશે. ભવિષ્યમાં અમદાવાદ અને ગાંધીનગરને જોડતો રિવરફ્રન્ટ પણ બનાવવામાં આવશે. અમદાવાદથી ગિફ્ટ સિટી સુધી બનાવાશે રિવરફ્રન્ટ.
હાલ જે રિવરફ્રન્ટ આવેલો છે ઇન્દિરા, આપણે વાત કરવામાં આવે સુભાષ બ્રિજ, અને આવનાર સમયગાળા દરમિયાન બીજા 6 કિલોમીટરનું એનું એક્સટેન્શન સુભાષ બ્રિજથી ઇન્દિરા બ્રિજ સુધી કરવામાં આવશે અને ત્યાર પછી રાજ્ય સરકાર અને ગાંધીનગર કોર્પોરેશન દ્વારા આ જે રિવરફ્રન્ટ છે એનું ગિફ્ટ સિટી સુધી એક્સટેન્શન કરવામાં આવશે. પરિણામે આ રિવરફ્રન્ટ દુનિયાનો સૌથી લાંબામાં લાંબો રિવરફ્રન્ટ બનશે, જેની બંને બાજુએ સર્વિસ રોડ હોય છે. અને આપણે વાત કરીએ કે લંડનની જે ટેમ્સ નદી ઉપર આવેલો જે રિવરફ્રન્ટ છે એના કરતાં પણ એક મોટું સ્વરૂપ આ રિવરફ્રન્ટનો આકાર લઈ રહ્યું છે.
અમદાવાદનો રિવરફ્રન્ટ પ્રોજેક્ટ કે જે ન માત્ર gujarat માટે પરંતુ આખા ભારત માટે એક રોલ મોડેલ, એક સ્ટેટનું મોડેલ છે અને એનું જ કામ અત્યારે ખૂબ ઝડપે ચાલી રહ્યું છે. અત્યારે હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે થ્રી લેયરમાં જે રિવરફ્રન્ટનું જે ડેવલપમેન્ટ છે એ અત્યારે ચાલી રહ્યું છે. ખૂબ ઝડપે આ કામ કરવાનો ઉદ્દેશ્ય અહીંના પ્રશાસનનું છે. અમદાવાદ મહાનગરપાલિકાની સાથે સાથે જે સ્ટેટ ગવર્મેન્ટ છે એ પણ આમાં કામગીરી કરી રહી છે, સંકલન સાથે આ કામગીરી થઈ રહી છે અને આગામી સમયમાં લગભગ 36 કિલોમીટરથી પણ વધુ લંબાઈ ધરાવતું આ રિવરફ્રન્ટ વિશ્વનું સૌથી લાંબુ રિવરફ્રન્ટ બનવા જઈ રહ્યું છે. હાલ કામગીરી તેની ચાલી રહી છે અને અલગ અલગ ફેઝમાં જે કામગીરી છે એ પૂર્ણ કરવામાં આવશે. અમદાવાદ સહિત ગિફ્ટ સિટી સુધી આ જે રિવરફ્રન્ટ જે છે એ લંબાવવામાં આવશે અને દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ મશીનરીઝ અહીં લગાવવામાં આવી છે, કામગીરી અહીં ચાલુ છે અને અલગ અલગ તબક્કામાં આ જે કામગીરી છે એ કરવામાં આવશે. અત્યારે ફેઝ 2નું કામગીરી ચાલી રહી છે જે અમદાવાદ મહાનગરપાલિકા કરી રહ્યું છે. આગામી સમયમાં ફેઝ 4, ફેઝ 5 સુધી પણ આ જે કામગીરી છે એ કરવામાં આવશે અને ગિફ્ટ સિટી સુધી રિવરફ્રન્ટ જે છે એ લંબાવવામાં આવશે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.